ધંધુકાની મિલન સોસાયટીના ઘરમાં ચોર ત્રાટક્યા. મિલન સોસાયટીમાં આવેલ ઘરનું મોડી રાત્રે ચોરે તાળું તોડીને ઘરમાં વસ્તુઓને ખેદાન મેદાન કરી નાખી. સદનસીબે કોઈ પૈસા કે વસ્તુની જાનહાની ટળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલ મિલન સોસાયટીમાં રહેતા રજાકભાઈ અબ્દુલભાઈ ચોપડાના ઘરમાં ગઈકાલે મોડી રાત્રે ચોરો ત્રાટક્યા હતા. ઘરનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં કોઈ હતું નહીં, જેનો દુરુપયોગ કરીને ઘરમાં દરેક રૂમ અને વસ્તુઓ ખેદાન મેદાન કરી રૂમ હેન્ડલના દરવાજા તોડીને અલમારીમાંથી દરેક વસ્તુ વેરવિખેર કરી હતી. પરંતુ સદનસીબે તેમના હાથમાં નજીવી રોકડ રકમ તથા કોઈ ચીજ વસ્તુઓ હાથ લાગી ન હતી. ઘર માલિકના જણાવ્યા મુજબ તેમને દરરોજ રાત્રે તેમના બીજા મકાને રહેવા જતા હતા, જેનો મોકો જોઈ ચોરો આવ્યા હોવાનું અનુમાન.
મારું નામ ચોપડા નૂરજહાં.
કયો એરિયામાં છે આપણે અહીંયા?
મિલન સોસાયટી રેસિડેન્સી.
આપણે શું રાતે બનાવ બન્યો હતો અહીંયા?
રાત્રે અમે અમારે બીજા ઘાંચીવાડમાં રહીએ ત્યાં ગયા હતા અને અહીંયા કોઈ હતું નહીં, તાળું મારેલું હતું. સવારે તાળું તૂટલું, બાજુવાળાને બોલાયા, બાજુવાળાને ફોન આવ્યો તો અહીંયા બધા લોક, દરવાજા, તિજોરીનું લોક બધું તોડેલું. અમે પછી પોલીસને જાણ કરી અને બધી ઇન્ક્વાયરી કરી. અંદર થોડું અમારે પેમેન્ટ હતું, વસ્તુ હતી, બધું ગાયબ છે. બધા લોકર બોકર બધું તોડેલું જ છે. મેગ્નેટ્સ હતા બહાર કાઢેલા છે બધા.